Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
કમર પેટની ચરબી દૂર કરે, માથાનો દુખાવો, અનિદ્રા જેવું બધું દૂર કરી હાડકાં મજબૂત બનાવે એવું આજે આપણે કાચો ગુંદર બનાવીશું. આ એકદમ શરીર માટે ખૂબ જ લાભદાયી છે. જો તમને સાંધાનો દુખાવો થતા હોય કે ચાલવામાં તકલીફ પડતી હોય, ઘૂંટણનો દુખાવો હોય તો તમે આ જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ.
કાચો ગુંદ બનાવવા માટે આ મેં આ 100 ગ્રામ જેટલો ગુંદ લીધો છે. Bavaliyo Gund મળે છે બજારમાં, એ જ મેં લીધો છે. તો આ ગુંદને આપણે સારી રીતે એને મિક્સરમાં પીસી લેવાનો છે. તો એ મેં પહેલેથી જ તૈયાર કરી રાખ્યો છે. તો આવો એકદમ ફાઇન પેસ્ટ બનાવી દેવાનો છે, એકદમ ઝીણો દળી દેવાનો છે, એનો કોઈ ટુકડો રહી ન જાય એ ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં 50 ગ્રામ જેવી બદામ લીધી છે અને એટલા જ કાજુ લીધા છે. 2 ચમચી જેટલી સાકર લીધી છે મેં અને અહીં 50 ગ્રામ જેટલું સૂકું કોપરું લીધું છે. આને મેં ઘરે જ છીન્યું છે, પેલું બહાર જે એનો પાવડર મળે છે એ નથી લેવાનો. આવી રીતના તમે ઘરે લાવીને જે છીનશો ને તો એમાંથી જે ઓઇલ નીકળે છે એ નેચરલ ઓઇલ આપણે ખાસ આપણા શરીર માટે ખૂબ જ સારું હોય છે. તો આ રીતે આપણે કોપરું લેવાનું છે. આ રીતનું જે કોપરું આવે છે એને મેં છીની લીધું છે. અને અહીંયા 100 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. સૌથી પહેલાં આપણે મિક્સર જાર લઈશું, એમાં કાજુ અને બદામ એડ કરીને એને અધકચરા આપણે પીસી લઈશું. બધું સારી રીતે મેં અધકચરું પીસી લીધું છે. હવે આપણે એક મોટું મિક્સિંગ બાઉલ લઈશું, એમાં આપણે આ ગુંદર એડ કરશું, કોપરાનું છીણ એડ કરશું, કાજુ બદામ જે આપણે પીસ્યા એ બધું એડ કરી દઈશું. જે સાકર હતી એને મેં દળી લીધી છે એ આપણે એડ કરશું. સાકર એડ કરવાથી ગુંદર દાંતે ચોંટતો નથી, એટલા માટે અચૂકથી તમે આ સાકર તો જરૂરથી ઉમેરજો. અને છેલ્લે આ ગોળ આપણે એડ કરી દઈશું અંદર. બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. કાચો ગુંદર તો આ શિયાળામાં તમારે અચૂકથી ખાવો જોઈએ. એમાં સુવાવાળી બહેનોને તો ખાસ ખાવો જોઈએ. જો કોઈ સુવાવાળી બેન માટે બનાવવાનો હોય તો એમાં 1 ચમચી જેટલા તમે સુવા જે આવે છે એને તાપમાં સૂકવીને કાં તો એને થોડા ગરમ કરીને શેકીને એનો પાવડર બનાવીને એનો 1 ચમચી પાવડર પણ તમે આની અંદર મિક્સ કરી શકો છો, જેથી એને દૂધનું પ્રમાણ વધારે, બાળક તંદુરસ્ત રહે, એના શરીર માટે પણ ખૂબ જ સારું છે. અને આ કાચો ગુંદર પણ આપણા શરીર માટે આપણા હાડકાં મજબૂત કરે અને તાકાત આપે. તો શિયાળામાં અચૂકથી આ રીતે ગુંદર ખાવો જોઈએ. મારા મમ્મી અને મારા સાસુ મારા માટે અચૂકથી બનાવતા હતા. અત્યારે હું ટ્રાય કરી જોયું છું, તો આ ખૂબ જ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ બધું આપણું સારું મિક્સ થઈ ગયું છે. હવે અંદર આપણે ઘી એડ કરશું. તો એ ઘી મેં 200 ગ્રામ જેટલું ઘી લીધું છે, એને આપણે પહેલાં ગરમ કરી લઈશું. તો અહીંયા મેં કઢાઈ ગેસ પર મૂકી દીધી છે. હવે એમાં ઘી આપણે થોડું ગરમ કરી લઈશું. તો 200 ગ્રામ જેવું ઘી આપણે અંદર એડ કરવાનું છે. તો ઘી ઓગળે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે. ઘી પણ આપણા શરીરના પગના સાંધા કે હાડકાં મજબૂત કરવામાં ખૂબ જ ફાયદાકારક હોય છે. અને આ બહાને આપણેથી આ ઘી, ગુંદર ને એવું બધા શિયાળામાં તો ખાઈ જ લેવો જોઈએ, જેથી આપણા શરીર મજબૂત રહે, હાડકાં મજબૂત રહે. અને આપણે ઘરમાં તો કેટલું કામ હોય, તો આપણે મહિલાઓએ તો ખાસ આ કાચો ગુંદ તો ખાવો જ જોઈએ. તો ગોળ આપણો બધું મિક્સ કરી દીધું છે અને આ ઘી પણ આપણું સરસ ગરમ થઈ જવા આવ્યું છે. બહુ નથી ગરમ કરવાનું, ખાલી ઘી આ ઓગળી જાય અને એવું થોડું સાધારણ ગરમ થાય ત્યાં સુધી આપણે ઘી ગરમ કરી લેવાનું છે. હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લઈ લઈશું. હવે આમાં ઘી ઉમેરતા પહેલાં બીજી એક બે ઇમ્પોર્ટન્ટ મસાલા આપણે એડ કરવાના છે. એ છે સૂંઠ. અહીં મેં 2 ચમચી જેટલી સૂંઠ એડ કરી છે અને 1 ચમચી જેટલી પીપળી મૂળનો પાવડર એટલે કે ગંઠોડાનો પાવડર એડ કરું છું. આનાથી શરદી, ખાંસી ને એવું બધું કંઈ થતું નથી શિયાળામાં, ઠંડીની ઋતુમાં, એટલે આ બે તમે ખાસ ઉમેરજો અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું ઘી એડ કરતા જઈને આપણે આ બધું મિક્સ કરશું. એક સામટું બધું ઘી એડ નથી કરવાનું. પહેલાં આપણે થોડું થોડું ઘી એડ કરીને પછી બીજું વધારાનું ઘી એડ કરી દઈશું. પહેલાં થોડું થોડું આવી રીતના મિક્સ કરી દઈશું, જેથી ઘી બધામાં ભળી જાય. થોડું ઘી ઠંડુ પડે એટલે હાથથી કરી દઈશું આપણે આ રીતે. તમે જોઈ શકો બધું સારી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે બીજું વધેલું ઘી છે એ પણ આપણે અંદર એડ કરી દઈશું. તમને અત્યારે એવું લાગશે વધારે ઘી છે, પણ એ જ્યારે આપણે એક આખી રાત રાખશું આ ઘી ગુંદર અંદર ઘીમાં, તો બધો એ અંદર શોષી લેશે અને એકદમ તમને બરાબર બરાબર પરફેક્ટ માપ સાથે આવી જશે આ ગુંદર ને ઘી બધું પરફેક્ટ માપ થઈ જશે.
જો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. જ્યારે તમે આવી રીતના વાળો તો લાડુડી બની જાય આવી રીતના. એ રીતનું ઘી આપણે હોવું જોઈએ અંદર એડ. પણ અત્યારે આ એક ચમચી રોજ ખાવાનો હોય છે, તો જો તમે લાડુડી રૂપે પણ બનાવી શકો તો એ રીતે પણ. હું અત્યારે આ ડબ્બામાં ઠારીને બનાવવાની છું અને તમારે આવી રીતના એક ચમચીનું મેજરમેન્ટ લઈને અને એ રીતે નાની નાની લાડુડી પણ બનાવી શકો છો. તો રોજ એક લડ્ડુ તમે ખાઈ લો તો આખા દિવસ ફૂલ એનર્જી તમને મળી રહે. તો હવે આના હું એક ડબ્બામાં ઠારી લઈશ. તો મેં અહીંયા એક આ સ્ટીલનો એક ડબ્બો લીધો છે, એમાં આ બધો ગુંદર એડ કરી દઈશ. એને સારી રીતે પ્રેસ કરીને આપણે સરખી રીતે ભરી દઈશું. તમે જોઈ શકો છો, મેં સારી રીતે બધો સેટ કરી દીધો છે અંદર. હવે છેલ્લે ઉપર બદામની કતરણથી ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર છે આપણું કાચું કાટલું કે કાચો ગુંદર. હું આ રીતે બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ એક ચમચી રોજ તમે લઈ લો તો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું હોય છે. અને એ કેવી રીતે લેવાનું એ પણ હું તમને જણાવું. આ ગુંદરને એક દિવસ રાખી પછી ત્યારબાદ તમે આને ઉપયોગમાં લઈ શકો છો. આને તમારે કોઈ એક ચમચી સ્ટીલની લઈ લેવાની, એને એક ચમચી જેટલું ગુંદર આપણે લઈને સવારે તમારે નહીંના કોઠે આ એક ચમચી જેટલો ગુંદર ખાઈ લેવાનો છે. અને પછી એક ગ્લાસ જેવું ગરમ ગરમ ગાયનું દૂધ મળે તો ગાયનું દૂધ, કાં તો તમે જે કંઈ લેતા હોય એ દૂધ લેવાનું છે. તો આ રીતે તમારે આ ગુંદરનો ઉપયોગ કરવાનો છે. તો તમે આ રીતે 15 દિવસ સુધી જો આનું સેવન કરશો તો તમે તમારા શરીરના હાડકાં મજબૂત થશે, શરીરમાં એકદમ તાકાત આવશે અને સ્ફૂર્તિ મહેસૂસ કરશો. તો અને જે કમરના દુખાવા, પગના દુખાવા, પેટની ચરબી એ બધું તમારું ગાયબ થઈ જશે. તો તમે એક વખત આ રીતે ગુંદ બનાવીને જરૂરથી ખાજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.